ઝઘડિયા તાલુકાના દધેડા ગામ પાસે માર્ગ પર ગત સાંજે નમાઝ અદા કરવા જઈ રહેલો ટેમ્પો ટ્રાવેલર ખાડીમાં પલટાઈ ગયો હતો, જેમાં 15 શ્રદ્ધાળુ ઇજાગ્રસ્ત થયા હતા. ઘાયલોને 108ની મદદથી સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ઝઘડિયા તાલુકાના દધેડા પાસે વહેલી સવારે ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો હતો. નમાઝ અદા કરવા જઈ રહેલા શ્રદ્ધાળુઓને લઈ જતા ટેમ્પો ટ્રાવેલર અચાનક અનિયંત્રિત બની ખાડીમાં પલટાતા ભારે દહેશત ફેલાઈ હતી. માહિતી મુજબ વાહનમાં કુલ 15 નમાઝીઓ સવાર હતા. અકસ્માત સર્જાતા તમામને વિવિધ પ્રકારની ઈજાઓ પહોંચી હતી. ઘટના સ્થળેથી તરત જ બચાવ કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું અને ઈજાગ્રસ્તોને તાત્કાલિક અંકલેશ્વરની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમનો પ્રાથમિક સારવાર બાદ વધુ સારવાર ચાલી રહી છે. અકસ્માતના ચોક્કસ કારણો જાણી શકાયા નથી, પરંતુ પ્રાથમિક રીતે વાહન અનિયંત્રિત થવાને કારણે પલટી ગયું હોવાનું સામે આવ્યું છે. પોલીસે ઘટના સ્થળનું નિરીક્ષણ કરી વધુ તપાસ શરૂ કરી છે.